દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ગોહિલવાડ ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં થયો એકત્રિત. ભાવનગર પાંચ હજારથી પણ વધારે ક્ષત્રિય સમાજ સૌ સાથે મળીને થયા એકઠા. પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા પણ રહ્યા ઉપસ્થિત. પહેલા સમાજ, ત્યારબાદ પક્ષ. ભાજપ, કોંગ્રેસ કે આપથી ઉજળા નથી, સમાજથી ઉજળા છીએ. ગોહિલવાડ ક્ષત્રિય સમાજ દ્વારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા સમાજ માટે અભદ્ર ટિપ્પણીને લઈને પાંચ હજારથી પણ વધારે લોકો એકત્રિત થયા હતા અને મૌન રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાવનગર નવાપરા પાસે આવેલા ગોહિલવાડ ક્ષત્રિય સમાજ બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા હતા અને સમાજના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે સમાજને ભાજપ સાથે કોઈ પણ વાંધો નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પૂર્વ સાંસદ રાજુભાઈ રાણાએ જણાવ્યું કે છેલ્લા પચીસ વર્ષથી મારે પરસોત્તમ રૂપાલા સાથે મિત્રતાના સંબંધ છે, તેમ છતાં રોટી બેટીની વાતને લઈને એક જ સમાજ પાસે બીજા સમાજને વગવવો તે કેટલો કેટલું યોગ્ય છે? સમાજના અન્ય આગેવાનો દ્વારા પોતાની શૈલીમાં તેજાબી વક્તવ્ય આપવામાં આવ્યા હતા અને ક્ષત્રિય સમાજની અવગણના વારંવાર કરવામાં આવે છે, પરંતુ આ વખતે તે સાંખી લેવામાં આવશે નહીં. ગોહિલવાડ ક્ષત્રિય સમાજના પ્રમુખ વાસુદેવસિંહે જણાવ્યું કે ભાજપ પક્ષ સાથે કોઈ વાંધો નથી, પરંતુ જો તેમની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો સમગ્ર ક્ષત્રિય સમાજ મતદાનની અડંગો રહેશે અથવા ક્રોસ વોટિંગ કરશે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ભાજપ હાઈકમાન્ડનો શું નિર્ણય લે છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ યથાવત રાખશે કે તે સીટ પર અન્ય ઉમેદવાર મૂકશે તે જોવાનું રહ્યું. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
એક મિનિટ, નામથી.
મારું નામ સરવૈયા કૃષ્ણદેવસિંહ, ભાવનગર શહેર શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ. આજ રોજ
કૃષ્ણદેવસિંહ, યુવા સેના શું કહેશે પરસોત્તમ રૂપાલાના નિવેદનની સામે?
પરસોત્તમ રૂપાલાનું જે અશોભનીય નિવેદન છે એને ક્ષત્રિય સમાજને કરણી સેના વખોડે છે. હવે ભાજપને જોવાનું છે કે એને સત્તર ટકા ક્ષત્રિયોના મત જોઈએ છે કે રૂપાલા જોઈએ છે. આ બેમાંથી એક વસ્તુ મળશે એને. બીજી વસ્તુ, અમારી કરણી સેનામાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા સાથે કાલે જ મારે વાત થઈ છે. જો આનું નિવારણ નહીં આવે તો અમે આ નહીં આ આ ગુજરાત ઉપર એમપી, રાજસ્થાન અને અમારી જ્યાં જ્યાં કરણી સેના આખા ઇન્ડિયામાં પથરાયેલી છે ત્યાં તમામ જગ્યાએ આનો વિરોધ કરવામાં આવશે અને ભાજપની વિરુદ્ધમાં ખુલ્લેઆમ મતદાન કરશું. Thank you.
પરિચય.
હું ડૉક્ટર શોભનાબા મહાવીરસિંહ જાડેજા.
શોભનાબા, ખાસ કરીને ગુજરાત સહિત દેશભરની જે રાજપૂતાણીઓ છે તેણે એક અનેરું બલિદાન આપ્યું છે આ દેશ માટે. અને ખાસ કરીને જ્યારે રોટી અને બેટીના વ્યવહાર વિશેની વાત, જ્યારે નિમ્ન કક્ષાની આવી વાત થતી હોય, મહિલા મંડળ શું કહે છે, આખું ક્ષત્રિય સમાજ?
અમારો ક્ષત્રિય સમાજ, અમારો રાજપૂત સમાજ એ એવો સમાજ છે, ખાલી અમારા બેન દીકરીઓ નહીં, બીજા સમાજની બેન દીકરીઓ સામે પણ જો કોઈ આંગળી ચીંધે ને તો એની આંગળી કાપી નાખે, અને કંઈ બોલે, બકવાસ કરે તો એની જીભ કાપી નાખે, એવો અમારો ઇતિહાસ છે, ઇતિહાસ છે, બરોબર સાંભળજો હો. એટલે આ જે રૂપાલાજી બોલ્યા છે એમાં એમની ખાલી રાજકોટ પૂરતી ટિકિટ રદ ના થવી જોઈએ, પણ ગુજરાતમાં પણ ક્યાંય ટિકિટ ના મળવી જોઈએ, એવો અમારો વિરોધ છે. અને અમારો રાજપૂત સમાજ તો છે જ, તમારા બીજા સભ્ય સમાજે પણ અમને ટેકો આપ્યો છે અને આવી જ રીતે દરેક સભ્ય સમાજે અમને ટેકો આપવો જોઈએ. જય માતાજી.